રંગીલા રાજકોટના બુટલેગરોનું જીવન પણ ખૂબ રંગીન છે, કારણ કે પોલીસને હપ્તા આપી દે છે અને પછી બેફામ દારૂ વેચે છે. ભલે યુવાધન નશાના રવાડે બરબાદ થતું, આપણે શું? ભલે દેશી દારૂ પીને પરિવાર બરબાદ થતો, આપણે શું? આવું ન માત્ર બુટલેગરો સમજે છે પરંતુ રાજકોટ પોલીસનું પણ અંદરખાને કદાચ આવું જ માનવાનું લાગે છે. કેમ? બે કારણ. સરકારી જગ્યાએ દેશી દારૂનો અડ્ડો મળી આવો, આ એક, અને બીજું કારણ, કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે તેમની રિસર્ચ પ્રમાણે રાજકોટમાં દરરોજ 5 ટ્રક દારૂના ઘૂસે છે. દરરોજ. આવી દારૂબંધી છે ગુજરાતમાં, બોલો. અને બુટલેગરો પણ એવા માથા ભારે કે એમની સામે આમ જનતા તો કઈ બોલી પણ ના શકે, એમનું જીવવાનું હરામ કરી નાખે. જોઈ લો ક્યાંથી મળી આવ્યો દેશી દારૂનો અડ્ડો અને શું છે કોંગ્રેસના આક્ષેપ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર. રંગીલા રાજકોટમાં દારૂની રેલમછેલ. સરકારી જગ્યા જ બની દેશી દારૂનો અડ્ડો. જુઓ આ દ્રશ્યો જુઓ. ગાંધીના દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂબંધી તો માત્ર નામની જ હોય એવા વધુ એકવાર દ્રશ્યો સામે આવ્યા છે. રંગીલા રાજકોટના બુટલેગરોનું પણ જીવન ખૂબ રંગીન છે, કારણ કે બેફામ રાજકોટમાં દારૂ વેચાય છે અને પીવાય પણ છે. ઉપરથી દેશી દારૂના અડ્ડાઓ તો જોરદાર ધમધમે છે અને એ પણ ખુલ્લેઆમ, જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય અથવા તો પોલીસ હપ્તા લઈને આંખે પાટા બાંધીને બેસી જતી હોય. આવું કેમ કહેવું પડ્યું? કારણ કે હવે તો હદ થઈ છે. રાજકોટના 80 ફૂટ રોડ પાસે સરકારી જમીન પર દારૂનો અડ્ડો જામ્યો છે. બુટલેગરો ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે અને તંત્ર અને પોલીસ જાણે આંખ આડા કાન કરી રહ્યા છે. સ્વાભાવિક રીતે આ વિસ્તારની પોલીસની કામગીરી પર પણ આવા દ્રશ્યો જોઈને સવાલ ઉઠે જ. ઉપરથી અમે જ્યારે એ વિસ્તારના લોકોનો સંપર્ક કરીને તેમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો તો કોઈ મીડિયા સામે બોલવા જ તૈયાર નથી. એમ જ કહે છે કે અમને બુટલેગરોનો ડર લાગે છે. કે બુટલેગરોને પોલીસનો ડર કેમ નથી? શું પોલીસને બુટલેગરો પહોંચાડે છે હપ્તા? વિસ્તારના લોકોને પણ બુટલેગરો કરે છે હેરાન? કોણ છે આ માથાભારે બુટલેગરો? પોલીસને કેમ સરકારી જગ્યાએ દારૂના અડ્ડાની ન હતી જાણ? પોલીસ પેટ્રોલિંગના માત્ર નાટકો કરે છે? દારૂબંધીવાળા ગુજરાતમાં બુટલેગરો બેફામ કેમ? ત્યાંના લોકો તો ના બોલ્યા, પરંતુ વિપક્ષની પ્રતિક્રિયા અમને મળી.
ભૂતકાળની અંદર પણ આપણે પાનની કેબિન પાસે અને ત્યાં તંબુ તાણીને દેશી દારૂનો વેપાર થતો હોય, જે સ્ટેન્ડ હોય, જેને સ્ટેન્ડ કહેવામાં આવે, જૂની ભાષામાં ahmedabadની અંદર સ્ટેન્ડ ચાલે છે મારું, એવું લોકો અને ગુનેગારો બોલતા. એ રીતે આ સ્ટેન્ડો છે એ રાજકોટની અંદર પણ દેશી દારૂના પણ ચાલી રહ્યા છે અને બે ફાર્મ જેને અંગ્રેજી દારૂ કહેવાય એ અંગ્રેજી દારૂનો પણ વેપાર એટલો જ થઈ રહ્યો છે. જ્યારે ગૃહમંત્રી શ્રી એમ કહેતા હોય કે કોઈને છોડવામાં નહીં આવે, ત્યારે સાથે સાથે ગૃહમંત્રીએ પોલીસ ઉપર પણ એટલી જ પકડ રાખવી પડે, કારણ કે હપ્તાખોરીનો જે પ્રશ્ન છે એ હરેક જગ્યાએ એક દૂષણ બની ગયું છે ને હપ્તાખોરીના હિસાબે આજે યુવાધન પણ નશાની લાટની અંદર ચાલી રહ્યું છે.
અધિકારીઓ અને સરકારને કોંગ્રેસ નેતા શું સલાહ આપી રહ્યા છે, સાંભળો.
તમામ અધિકારીઓએ એ વસ્તુને વિચારવી જોઈએ કે કોઈનું પરિવાર સુખી કરવું કે માત્ર આપણી જેબ સુખી કરવી, આ બેની એનું જે અંતર છે એ કુદરતને ધ્યાનમાં રાખીને આનો નિકાલ કરવો જોઈએ અને કોઈ પણ સ્ટેન્ડ ચાલતા હોય એને તાત્કાલિક બંધ કરાવે અને અન્યથા એનાથી જો બંધ થઈ શકે એમ ન હોય તો મુખ્યમંત્રીશ્રીએ એક ડિસિઝન લેવું પડે, હોમ મિનિસ્ટરે ડિસિઝન લેવું પડે કે લોકોને ખરાબ દારૂ પી અને એના શરીર અને રોગોનું અને લઠ્ઠાકાટ ન થાય એના માટે શું કરવું? કાં મુખ્યમંત્રી શ્રી આનો ફેસલો કરે કે આવા દારૂ વેચવા દેવા, આ દારૂઓના હપ્તા ક્યાં સુધી જાય છે, શું સરકાર સુધી જાય છે કે જેથી કરીને દારૂબંધી નથી થતી? ગુજરાતની તમામ બોર્ડરો કેમ સીલ નથી થતી?
રાજકોટમાં બુટલેગરો કેટલી હદે બેફામ છે અને કેવી રીતે દારૂનો ધંધો ધમધમે છે, સાંભળો કોંગ્રેસ નેતાના આક્ષેપો.
રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ આ બધી જગ્યાએથી જે દારૂ આવે છે એ કાયદેસર રોડ માર્ગે આવે છે, ખટારાઓ ભરીને આવે છે અને જે ખટારાઓ પકડાય છે કે અમે આટલો માલ પકડો, એ જે દેખાડવામાં આવે છે એ માત્ર બુટલેગરોને કઈ એ માલ પકડવામાં આવે છે, કારણ કે બુટલેગરોને પણ રેડ આપવી પડે જેથી કરીને એવું દેખાય કે પોલીસે માલ પકડો, પણ એક ગાડી પકડવાની અને 10 ગાડી વહી જાય. મારી પાસે જે મારું સંશોધન છે, મારી જે જાસૂસીઓ મારા મિત્રોની છે, જે એરિયા વાઇઝ છે, એ મુજબ રાજકોટની અંદર ડેલી, રાજકોટની જ ખાલી વાત કરું છું, ડેલી 5 ટ્રક દારૂ 2 નંબરનો પીવાય છે અને ઠલવાય છે.
કોંગ્રેસ નેતાના આક્ષેપ ખૂબ ગંભીર છે. જો માત્ર રાજકોટમાં જ રોજના 5 ટ્રક આવતા હોય દારૂના, તો આખા ગુજરાતની કેવી પરિસ્થિતિ હશે વિચાર કરો. બુટલેગરો પર સરકાર લગામ કસી શકે છે કે કેમ, તે સૌથી મોટો સવાલ હાલ તો થઈ રહ્યો છે. Bureau report, VTV news.